આપણા બધાના શરીરમાં ત્રણ મુખ્ય ઘટકો છે, વાત, પિત્ત અને કફ. શરીરના સંચાલનમાં એનો બહુ અહેમ ફાળો છે. વાત વધે તોય તકલીફ, પિત્ત વધે તોય તકલીફ અને કફ વધે તો પણ તકલીફ. આ ત્રણેય એની રીતે સામાન્ય કક્ષામાં હોય, જેટલા શરીરમાં જરૂર હોય એટલા હોય, યાની કે કંટ્રોલ્ડ હોય, એક નિયંત્રિત હોય તો શરીર બહુ સુખમય રહી શકે. કોઈ પ્રકારની બીમારી, તકલીફ કે રોગ એનો સામનો કરવો પડે નહીં. એટલે વાત, પિત્ત અને કફ કઈ રીતે બેલેન્સ કરવા, કઈ રીતે એને નિયંત્રણ કરવા, તેને માટે થોડી સમજણ, થોડા મુદ્દાઓ, ઉપાયો કરવા જેવા. આખી વાત જરા ધ્યાનથી સાંભળશો તો જીવનમાં બહુ કામ લાગશે. અને આ ઉપાયો જો કરીએ તો બીજી બધી ખોટી દવાઓ, ઇંગ્લિશ દવાઓ, વિલાયતી કેમિકલવાળી દવાઓ ખાવાનો બહુ વારો આવે નહીં. તો જરા આખી વાત સાંભળજો, ધ્યાનથી સાંભળજો. જેને વાત, પિત્ત અને કફ ત્રણેય નિયંત્રિત કરવા હોય એને પહેલી વાત, સૂર્ય ઉદય પહેલાં અવશ્ય જાગી જવું. શિક્ષાપત્રીમાં એ મહારાજે આજ્ઞા આપી છે અને આયુર્વેદ પણ એ વાતને સ્પષ્ટ કરે છે. સૂર્યોદય પહેલાં ઉઠી જવું. બીજું, નરણા કોઠે બેથી ત્રણ ગ્લાસ પાણી પીવું જોઈએ અને પાણી સહેજ હુંફાળું જો હોય, થોડું ગરમ હોય તો શ્રેષ્ઠ છે. સાવ સાદા પાણી કરતાં થોડું ગરમ પાણી, સતપ પાણી, આપણે હતપ કહીએ આપણી સાદી ભાષામાં, એવું પાણી નરણા કોઠે બેથી ત્રણ ગ્લાસ પીવું જોઈએ. કોણે? જેને વાત, પિત્ત અને કફ ત્રણેય નિયંત્રણમાં લેવા છે એને. ભોજન કરીને તરત પાણી ન પીવું અને અડધો કલાક પછી પાણી પીવું. શું આ બધી વાતો તમારા જીવનમાં બહુ કામ લાગે એટલા માટે અહીંયાથી કરવામાં આવે છે. જમીને વીસથી ત્રીસ મિનિટ વામ કુક્ષી કરવી, એટલે કે થોડું ડાબે પડખે આરામ કરો, સૂઈ જવાનું નથી, માત્ર લેટવાનું છે. ભજન કરો, વાંચો, કાંઈ કીર્તન કથા સાંભળો, જે કરો તે વીસથી ત્રીસ મિનિટ ડાબે પડખે સુવાથી પાચન તંત્ર તંદુરસ્ત રહે છે. અને બપોરે બહુ વધારે પડતી નીંદર પણ એ પણ આરોગ્યને માટે હાનિકારક છે, એનું પણ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. રાત્રે જમવામાં હળવા અને પચવામાં સહેલા એવા ખોરાકને સ્થાન આપવું. બહુ વધારે ભારે ખોરાક, બહુ વધારે તેલી, વધારે ઘીવાળા ખોરાક એ સારા નથી. અને રાત્રે બનતા સુધી શક્ય હોય તો આઠ વાગ્યા સુધીમાં તો અવશ્ય મેવું જમી લેવું જોઈએ. અને જમ્યા પછી થોડું ચાલી લેવાનું, થોડીક વોક કરી લેવાની.
વોકિંગ પણ કેવી રીતના કરવી એમાં પણ ઘણું ઊંડું સાયન્સ છે, આપણે ક્યારેક સાંભળશું. આજે આપણે વાત, પિત્ત અને કફને બેલેન્સ કરવાની વાત કરીએ છીએ. એમાં પણ વાત એટલે કે વાયુ, વાયુકારક રોગ, એંસી ટકા રોગ તો માત્ર વાયુના છે, વાયુને કારણે થતી તકલીફો. તો આ બધું જ બેલેન્સ કરવા માટે આ થોડા ઉપાય ભગવાનના ભક્તો અજમાવજો. આમાં કોઈ લાંબા ખર્ચા નથી, પણ ફાયદો બહુ મોટો છે. ઠંડા પીણા, કોલ્ડ ડ્રિંક્સ વગેરે એનો ત્યાગ કરીએ. ફ્રીજના પાણીને પણ ટાળવું જોઈએ. માટલાનું પાણી શ્રેષ્ઠ. મહત્ત્વની વાત, ત્રિફળા ચૂર્ણ એનું સેવન એ ત્રણેય તત્વને નિયંત્રણમાં રાખવા માટે બહુ ઉપયોગી અને બહુ કારગત છે. ત્રિફળા એનું સેવન બહુ શરીર માટે સારું છે. ઘણા સવારે સેવન કરતા હોય છે, ઘણા રાત્રે સૂતી વખતે સેવન કરતા હોય છે. જેવી જેની તાસીર એ પ્રમાણે ત્રિફળાનું સેવન કરવું જોઈએ. એની વિશે પણ ઊંડી વાત આપણે ક્યારેક કરીશું. માદક પદાર્થો, કેફી પદાર્થો, માંસાહાર એનું સેવન ભૂલથી પણ કરાય નહીં. અને દર એકાદશીએ જે ઉપવાસ કરવામાં આવે છે, ઉપવાસ એ બેસ્ટમાં બેસ્ટ ઈલાજ છે. બહુ સરસ આખું એના પર પુસ્તક લખાયેલું છે, રોગ અનેક ઉપાય એક, ઉપવાસ. દર એકાદશીએ ઉપવાસ કરીએ છીએ, એનાથી શરીરમાં જે નબળા વિકારો જે છે બધા એ નાશ પામે છે, વધારાનો કચરો બહાર નીકળી જાય છે અને શરીરને ખૂબ ખૂબ ફાયદો થાય છે. અલગ અલગ ઋતુમાં ઋતુ પ્રમાણે લીલા શાકભાજી, મોસમી શાકભાજી, ફળ, ફૂલ, ધાન એનું સેવન કરવું જોઈએ. પછી આપણે કેરીની સિઝનમાં ભગવાનની દયાથી સુખી હોઈએ અને કેરીને સરસ મજાની સુધારી અને ફ્રોઝન કરી અને ફ્રીઝરમાં મૂકી દો અને એ પછી આવા ચોમાસામાં ખાઓ તો એ બહુ અસરકારક નહીં. જે સિઝનમાં જે ફ્રૂટ હોય એ સિઝનમાં જે ફ્રૂટનો લાભ લઈ લેવો તો એ બેસ્ટ મેડિસિન છે અને બેસ્ટ દવા છે. તો વાત, પિત્ત અને કફ એ ત્રણેયને નિયંત્રિત કરવા માટે આયુર્વેદનો આખો સાર આપણે આ થોડા મુદ્દામાં જોયો. તમે સાંભળો એ બદલ ધન્યવાદ. અને શક્ય હોય તો આના ઉપર થોડો ઇમ્પ્લિમેન્ટ કરવું, થોડા પ્રયોગ કરવા તો શરીર સારું રહે. શરીર સારું રહે તો આપણાથી સારા કામ થાય, ભગવાનનું ભજન થાય અને સત્સંગની અને સમાજની સેવા થાય. માટે શરીર છે ધર્મ પાળવાનું સાધન છે, એને સારું રાખવા માટે થોડું જતન પણ કરીએ.